નમસ્કાર, કૃષિ પ્રગતિમાં આપનું સ્વાગત છે. આજે આપણે આગામી 4-5 દિવસ દરમિયાન ગુજરાતના હવામાન વિશે વાત કરીશું. ખેડૂતો અને સામાન્ય જનતા માટે આ માહિતી ખૂબ જ મહત્વપૂર્ણ છે.
ખૂબ જ સરસ. તો ચાલો આપણે હવામાનની વિગતવાર આગાહી જોઈએ. સૌથી પહેલા ૩૦ ઓક્ટોબરના હવામાન વિશે જણાવો.
૩૦ ઓક્ટોબર દરમિયાન સૌરાષ્ટ્રના પૂર્વ ભાગ, ભાલ અને દરિયાકાંઠાના વિસ્તારોમાં ભારે વરસાદની સંભાવના છે. રાજ્યના બાકીના જિલ્લાઓમાં હળવાથી મધ્યમ વરસાદની શક્યતા છે, જ્યારે કચ્છમાં છૂટાછવાયા હળવા વરસાદ જોવા મળશે.
તો ૩ ઓક્ટોબર અને ૧ નવેમ્બર દરમિયાન કેવું વાતાવરણ રહેશે?
તે દિવસો દરમિયાન ઉત્તર ગુજરાત અને કચ્છને બાદ કરતા મોટાભાગના જિલ્લાઓમાં ભારે વરસાદની શક્યતા છે. ઉત્તર ગુજરાત અને કચ્છમાં હળવાથી મધ્યમ વરસાદ જોવા મળશે. સૌરાષ્ટ્રના પૂર્વ ભાગ, ભાલ અને દરિયાકાંઠાના વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતા છે.
ખૂબ જ મહત્વપૂર્ણ માહિતી. હવે ૨ નવેમ્બર માટે શું આગાહી છે?
૨ નવેમ્બર દરમિયાન કચ્છ જિલ્લાને બાદ કરતા સમગ્ર રાજ્યના મોટાભાગના જિલ્લાઓમાં છૂટાછવાયા મધ્યમથી ભારે વરસાદની શક્યતા છે, જ્યારે ઘણા સ્થળોએ હળવાથી મધ્યમ વરસાદ જોવા મળશે. કચ્છ જિલ્લામાં છૂટાછવાયા હળવા વરસાદની શક્યતા છે.
અને ૩ નવેમ્બર માટે?
૩ નવેમ્બર દરમિયાન દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાત, સૌરાષ્ટ્રનો પૂર્વ ભાગ, ભાલ અને દરિયાકાંઠાના વિસ્તારોમાં ઘણા સ્થળોએ હળવાથી મધ્યમ વરસાદની શક્યતા રહેશે.
હવે ૪ નવેમ્બર વિશે જણાવો.
૪ નવેમ્બર દરમિયાન દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાત અને ભાલ વિસ્તારમાં વરસાદની સિસ્ટમ સક્રિય રહેશે. ઘણા સ્થળોએ હળવાથી મધ્યમ વરસાદની શક્યતા રહેશે, પરંતુ વરસાદની માત્રામાં ધીમે ધીમે ઘટાડો જોવા મળશે.
તો ૪ નવેમ્બરથી ૭ નવેમ્બર સુધીમાં શું ફેરફાર જોવા મળશે?
૪થી ૭ નવેમ્બર દરમિયાન વરસાદની સક્રિયતામાં ક્રમશઃ ઘટાડો થવાની શક્યતા છે. રાજ્યના ઘણા વિસ્તારોમાં હળવો વરસાદ જોવા મળશે.
અને છેલ્લે ૭ નવેમ્બરથી ૧૧ નવેમ્બર દરમિયાન હવામાન કેવું રહેશે?
૭થી ૧૧ નવેમ્બર દરમિયાન સમગ્ર ગુજરાતમાં વરસાદની માત્રા લગભગ નહિવત થઈ જશે.
આ સંપૂર્ણ માહિતી માટે આભાર. આશા છે કે ખેડૂતો અને સામાન્ય જનતા આ આગાહીનો ઉપયોગ કરીને યોગ્ય આયોજન કરી શકશે. કૃષિ પ્રગતિમાં ફરી મળીશું.
Krushi Pragati mobile application Play Store પરથી, સ્ક્રીનમાં બતાવેલ ક્યુઆર કોડથી અથવા નીચે આપેલ ડિસ્ક્રિપ્શનમાં લિંક પરથી ડાઉનલોડ કરી શકો છો.